આવતીકાલે દશામાના વ્રતની પૂર્ણાહુતિ છે, ત્યારે દશામાની મૂર્તિના વિસર્જન માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તૈયાર કર્યા છે ત્રણ કૃત્રિમ કુંડ. શાહપુર અને રિવરફ્રન્ટ ઉપર આ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં માઈ ભક્તો માતાજીની મૂર્તિનું વિસર્જન કરી શકશે. દસ દિવસ માતાજીની ઉપાસના કર્યા બાદ દશામાને ભાવભેરી વિદાય આપવામાં આવે છે, ત્યારે પ્રશાસને પણ પૂરતી તૈયારી કરી છે. આગામી દિવસોમાં ગણેશ વિસર્જન માટે પણ કુંડ તૈયાર કરી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે. વ્રત પૂજા બાદ દેવી દેવતાઓની મૂર્તિને લોકો ગમે ત્યાં પધરાવે અને મૂર્તિઓની દુર્દશા ન થાય તેને લઈને પ્રશાસન સતર્ક બન્યું છે અને મૂર્તિ વિસર્જનના કુંડ તૈયાર કરાયા છે.
દશામાનું વ્રત પૂર્ણતાને આરે છે, એવામાં પ્રશાસન દ્વારા ખાસ કરીને દશામાની મૂર્તિના વિસર્જન માટે કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદમાં ત્રણ જેટલા દશામાની મૂર્તિના વિસર્જન માટે આ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને રિવરફ્રન્ટમાં એક કુંડ તૈયાર કરવામાં આવ્યો છે. આ સિવાય શાહપુર શંકર ભુવનના છાપરા પાસે પણ જે રિવરફ્રન્ટ છે ત્યાં આગળ બે કુંડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. જ્યારે પણ દશામાની મૂર્તિનું વિસર્જન થતું હોય છે ત્યારે પહેલાં વિચલિત કરે તેવા દ્રશ્યો સામે આવતા હતા. ખાસ કરીને દશામાની મૂર્તિની જે દુર્દશા સામે આવતી હતી તેને લઈને હવે પ્રશાસને પણ ખાસ કરીને દશામા વિસર્જન માટે કુંડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. આ સિવાય જે ગણપતિ મહોત્સવ આવશે તેના માટે પણ બાર જેટલા કુંડ છે તે તૈયાર કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા શહેરમાં બાર જેટલા કુંડ છે તે તૈયાર કરશે, જેમાંથી ત્રણ કુંડ છે તે દધીચી પુલ, સરદાર બ્રિજ, એલિસ બ્રિજ પાસે બે બે અને ખાનપુર અને શાહપુર પિકનિક હાઉસ પાસે પણ એક એક કુંડ મળીને કુલ બાર જેટલા જે કુંડ છે તે તૈયાર કરવામાં આવશે, જેથી કરીને હવે આવનારો જે દશામાનું જે વિસર્જનનો જે સમય આવવાનો છે ત્યારે તમામ જે માઈ ભક્તો છે તે દશામાની મૂર્તિનું વિસર્જન છે તે આ કુંડમાં કરી શકે તે રીતની તૈયારીઓ છે તે કરવામાં આવી છે. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.